ઘણું બધું મારી વેપારીને નુકસાન થયું છે અને મારા પાછળ છે એ ઇન્દ્રપુરી સોસાયટીના પ્રમુખ છે અને ઘણું બધું નુકસાન.
3 દિવસ સુધી બધી ફૂડ પેકેટ ને બધું વેચવા નીકળે છે, એનો કોઈ અર્થ જ નથી. 25 લાખ રૂપિયાનો માલ.
રાહ જોઈ રહ્યા છે, રાહ જોઈ રહ્યા છે.
એટલે કેસ્ટોલની વાત હતી, કેસ્ટોલની વાત હતી, પરિવારને 5,000. એમાં એવું છે કે
શું કહેવા માંગો છો? તંત્રની કેટલી નિષ્કાળજી છે?
વડોદરા શહેરમાં હાલમાં કાલાઘોડા પાસે 23.50 મીટર જે કહેવાય છે કે પાણીનું લેવલ જોવા મળી રહ્યું છે. વિશ્વામિત્રી નદી બે કાંઠે વહી રહી છે, ત્યારે ખાસ કરીને વડોદરા શહેરની અંદર અવારનવાર પૂરની પરિસ્થિતિ સર્જાતી હોય એટલે ખાસ કરીને એક ચિંતાનો વિષય છે, કારણ કે હાલમાં પણ જે ફાયર બ્રિગેડની ટીમ દ્વારા અલગ અલગ વિસ્તારોમાં જઈ અને ચેતવણીના ભાગરૂપે જે સૂચનાઓ આપવામાં આવી છે, પરંતુ ખાસ કરીને વડોદરા શહેરની અંદર ક્યાં કેમ પૂર આવે છે, ક્યાંથી પૂર આવે છે, આની સંપૂર્ણ તપાસ થવી જોઈએ. સાથે સાથે વડોદરા શહેરની અંદર અવારનવાર મુખ્યમંત્રી સાહેબ છે, સાથે સાથે ગૃહમંત્રી સાહેબ છે, તમામ લોકો અવારનવાર વડોદરા શહેરમાં આવતા હોય છે અને વાયદા વચનો વાર્તા આપતા કરીને પાછા ચાલ્યા જાય છે. પરંતુ અમારી માંગણી, અમારી રજૂઆત એક જ છે કે વડોદરા શહેરમાં ખડોદરા નગરી નામ પડ્યું છે, ભુવા નગરી નામ પડ્યું છે, મચ્છરોની નગરી નામ પડ્યું છે અને હાલમાં વડોદરા શહેરની અંદર પૂરની નગરી નામ પડવા જઈ રહ્યું છે. ત્યારે અમે ફરીથી આપના મીડિયાના માધ્યમથી અપીલ કરે છે કે હાલમાં વડોદરા શહેરના જનતા ભયના ઓઠા હેઠળ જીવી રહી છે, એટલે જે પણ જગ્યા ઉપરથી પૂરની પરિસ્થિતિનું નિર્માણ થઈ રહ્યું છે એવી સંપૂર્ણ તપાસ થવી જોઈએ અને જે પણ બાંધકામ થતા હોય અંદર તે પણ તાત્કાલિક ધોરણે દૂર કરવા જોઈએ તેવી અમારી ખાસ માંગણી છે.
સાહેબ, આપણે આ 2 મહિનાના અંદર ત્રીજી વાર પૂર આવ્યું, એક વાર નહીં, બે વાર નહીં, ત્રીજી વાર, અને તંત્ર જાગતું નથી, એના વિશે શું કહેવા માંગો છો?
ચોક્કસથી હું ફરીથી તમને એ જ કહું છું કે જે હાલમાં વડોદરા શહેરનું નામ ખડોદરા નગરી, ભુવા નગરી, મચ્છરોની નગરી પડ્યું છે, પરંતુ હાલમાં વડોદરા શહેરની અંદર વરસાદની ઋતુની અંદર પૂરની પરિસ્થિતિ સર્જાઈ રહી છે. એટલે ખાસ કરીને વડોદરા શહેરનું નામ પૂરની નગરી નામ આપવું જોઈએ, જેથી કરીને વડોદરા શહેરના નેતાઓની આંખો ઉઘડે, કારણ કે આ જાડી ચામડીના મગરો કંઈક ને કંઈક રીતે એમને પોતાને કોઈપણ જાતની પડી નથી તેવું લાગી રહ્યું છે. હાલમાં જે પૂરની પરિસ્થિતિ, અનેક વિસ્તારોમાં પૂરના પાણી ફરી વળ્યા છે, ત્યારે કેટલીક જગ્યાઓ પર તો જે કહેવાય છે કે સ્ટ્રીટ લાઇટની વ્યવસ્થા નથી, જમવાની વ્યવસ્થા નથી, બસની સુવિધા નથી. પરંતુ ખાસ કરીને જ્યારે ગઈકાલે જ વડોદરા શહેરના મેયર, કમિશનર, ચેરમેને એક સૂચન આપ્યું હતું મીડિયાના માધ્યમથી, પરંતુ ઓનલી આ લોકો એસી કેબિનથી જાત તપાસ કરે, એટલે જાત તપાસ કરીને સુવિધાઓ સવલતો પૂરી પાડતા નથી. એટલે આપના મીડિયા માધ્યમથી હું અપીલ કરું છું કે વડોદરા શહેરની જનતાને રામ ભરોસે ન છોડશો. એક સામાજિક કાર્યકર તરીકે હર હંમેશા અમે અગ્રેસર રહેતા હોય સેવાકીય કાર્યમાં, તો આપ તો ચૂંટેલી પાંખ છો, તમને ખૂબે ખૂબે જે વડોદરા શહેરની જનતાએ તમને વોટ આપ્યા છે, ત્યારે આજે જનતાની વારે જનતાને જરૂર છે ત્યારે તમારે પહોંચવું જોઈએ તેવી અમારી ખાસ માંગણી છે.
સાહેબ, સરકારે તો વડોદરા શહેરને સ્માર્ટ સિટી નામ આપ્યું છે.
વડોદરા શહેરનું નામ સ્માર્ટ સિટી પડ્યું છે, સ્માર્ટ સિટી નામ રાખ્યું છે, ઓનલી સ્માર્ટ સિટી શબ્દ આવે છે, પરંતુ વડોદરા શહેરની અંદર જ્યારે તમે અંદર પ્રવેશો એટલે તમને વડોદરા શહેરનું નામ વડોદરા નગરી, ભુવા નગરી, મચ્છરોની નગરી આવા ઉપનામથી લોકો બોલાવી રહ્યા છે. એટલે વડોદરા શહેર સ્માર્ટ સિટીના નામ પર તો પુષ્કળ પ્રમાણમાં ભ્રષ્ટાચાર થયો છે અને આ ભ્રષ્ટાચારના પાપે જ હાલમાં વડોદરા શહેરના નગરજનો હાલમાં ભયના ઓઠા હેઠળ જીવી રહ્યા છે. એટલે વડોદરા શહેર સ્માર્ટ સિટી બન્યું નથી અને વડોદરા શહેર સ્માર્ટ સિટી બન્યું હોય તો અમને બતાવો કે કઈ જગ્યાએ સ્માર્ટ કામ કર્યું છે, નિર્માણ થયું છે.
શું નામ તમારું?
પરમાર કમલેશ, સામાજિક કાર્યકર.